પોતાને હારું એક ઘર નહોતું, બરાબર, ટૂંકમાં ઝૂંપડા જેવું હતું, એમાં એ રહેતો. અને હવે ધીમે ધીમે એ ભાઈ મકાન બનાવે છે. એ કે સુમિતભાઈ તમારા પગલાં કરવા, બોલો આ બધું ભગવાન કરાવે, હું નથી કરાવતો અને નથી મારી કંઈ ઓકાત એવી, બરાબર. તો એ કે તમારા સુમિતભાઈ પગલાં કરાવવા, તમારા હાથે રિબિન કપાવું. મેં કીધું વાંધો નહીં દોસ્ત, તું હે ને હું તો તારા ઝૂંપડામાં આવવા તૈયાર હતો, પણ આ તો તારે આગળ વધવું જ છે ને, તો તારા બિંદાસથી છે ને મકાન બનાવું, હું તારા ઘરે પગલાં પાડું. તો વિચારતા કરો, મારા કારણે કોઈકનું સારું થતું હોય, કોઈકના મકાન બનતા હોય, કોઈ નાનું માણસ ભૂટકે તો મારાથી ભૂલથી એને ઇગ્નોર ના લાગે અને હું એને કોઈને ઇગ્નોર ના મારું, બધેને રામ રામ કરું, એને હાથ મિલાવું, ઓકે. પણ પછી કોઈ પણ જ્ઞાતિ હોય, કોઈ પણ ધર્મ હોય. રામ રામ દોસ્તો, બેસતા વર્ષના સૌથી પહેલાં તમને બધાને રામ રામ. મેં મારા મા બાપને પગે લાગી લીધું છે અને માતાજીને પગે લાગી લીધું છે. હવે હું તમને રામ રામ કરવા આવ્યો છું, બરાબર. રામ રામ બધાને અને Mara kaleja menswear તરફથી પણ રામ રામ. દેખાડો કરું. રામ રામ બેસતા વર્ષના. સાહિલ રામ રામ.
રામ રામ.
આમ કરતા આ વાળ કીધી કાપી દીધા, બકરી જેવા વાળ હે. આમ કરતા પાછળ વળતા આને કઈ સાઈડ કહેવાય?
વન સાઈડ કહેવાય.
આને વન સાઈડ ના કહેવાય. આ બધું ફોરી નાખ્યું, જોતા ઘડમુંડો કરી દીધો. ચાય નથી પીવો ને મીઠું મોઢું કરી લીધું. હાલે રસ કાકા રામ રામ, કીમ હે મજામાં? તો વાંધો નહીં, પગે નથી લાગવું તો વાંધો, તો રામ રામ કરી લો બસ.
એ રામ રામ.
પગે લાગ.
રામ રામ.
અહીં પગ અહીંયા હે, પગ અહીંયા હે.
દીકરા પગે ના લાગે, પગે ના લાગતો.
બેગી પેન્ટ નહીં જોતા, લેંગો પહેરીને દોડ્યો આવ્યો ને એવું લાગે અમદાવાદની ફેશન લઈને આવ્યો. બેસતા વર્ષના રામ રામ ને જય શ્રી કૃષ્ણ કરવા માટે મેં કુટુંબમાં આખી બધી કુટુંબને હે ને ટૂંકમાં જય શ્રી કૃષ્ણ કરી નાખ્યા. એમ બોલવામાં કેમ ફગી જાઉં હું ખબર નહીં, પણ ટૂંકમાં જય શ્રી કૃષ્ણ બધેને કરી નાખ્યા હે, બરાબર. ઘણા જેને પગે લાગવાના તો એને પગે લાગી લીધું, જેને રામ રામ કરવાના હતા એને રામ રામ કરી લીધા. અને હવે આપણે જવાનું છે એક ફિલ્મ જોવા, મસ્તીનું ફિલ્મ છે. કયું ફિલ્મ છે એ હું તમને આગળ કહું. અને એ પહેલાં છે ને આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે મસ્તીની, હે ને આપણે સાફ કરી, આજ તો સાફ કરી. ઓ ભાઈ ભાઈ, સાફ કરી નાખી મસ્તીની. યાદવ મસ્ત લખેલ છે, બીજું તો ઠીક છે, બરાબર. અંદરથી થોડી ઘણી સાફ કરી નાખી છે. બાકી તો આપણે છે ને ધોવરાવી નથી, ધોવરાવશું આપણે, પણ એ પહેલાં ધોરાવ્યા વગર તમે જોઈ લ્યો કેવી લાગે મસ્તીની. હવે આને ધોવરાવી હોય ને મસ્તીની ચડકડાટ મારી હોય તો કેવી લાગે, તમે જોતા ખરી, આનો લુક ત્યાં જોવ યાર. તને કહું તે ઉપર ત્યાં રાખી દીધું એટલે સાફ કરવાનું કે પાછી ધૂળ બેસી ગઈ. ઉપર નથી કીધું ને અહીંયા નથી કીધું સાલા, એમને એમ ખાલી અહીંથી બહારલી રૂપરકડી લાગે એમ કરી નાખી. ભાઈ ગામડામાં બેસતું વરસ ઉજવવાનું હોય ને તો એની તો કંઈક મજા જ અલગ છે, કારણ કે ડેલીએ ડેલીએ ડાયરા થતા હોય, મને એક ધડકું મસ્તીનું પાથરેલ હોય, બાજુમાં મીઠાઈ હોય અને રામ રામને જય શ્રી કૃષ્ણ કરવા આવે, એ ઘડીક વાર બેહે, વાતું કરે, બરાબર. એટલે એ મજા જ આખી અલગ છે. ગઈઢા હવે આ પરંપરા જાળવી રાખી છે, હવે આપણે જાળવી રાખવાની છે. હોને ગાડી હાંકવાનો અરખુડો છે ને તે, એટલે મેં કીધું હાલ હાંકવા દઉં એ ભાઈબંધને. આ મારા બાપાનો છોકરો હે કે શર્ટ એક ફેરે થયો ને કે ટૂંકો થઈ ગયો. મારા કલેજા જેવા કપડાં જ ના થાય ભાઈબંધ, મારા કલેજા નથી આ જોડી, મારા કલેજામાં લે ને તો એવું ના થાય. એડવર્ટાઈઝ કરવામાં તમારા ભાઈ ક્યાંય બાકી જ ના રહીએ, કરી નાખી ને એડવર્ટાઈઝ. ચશ્મા લગાડીને ફિલ્મ જોવા જાઉં ભાઈ.
ચશ્મા લગા કે.
અરે તારે તો ઓલું લાગે જે વાહે જે ટેપ ટાઈપ નું પડ્યું ને ઓલું પ્રોજેક્ટર.
પ્રોજેક્ટર નથી, હવાનું હે. આવ્યા ભેગો જે હે ને આ એમપી નો ભાઈ મળી ગયો, એ કે મેરા કલેજા. ગુજરાતી આતી હે? હે पता चलता है मेरा डायलॉग क्या है? मेरा कलेजा अभी तो बोल रहा था आप यार, वही है। तो गुजराती तो नहीं बोलता है, फिर भी ये बोलता है मेरा कलेजा। ભાઈબંધ કેટલી લઈને આવ્યો તો ખરી, લે મને એમ કે નહીં આવે યાર. તો ભાઈ લોક આપણે પિક્ચર જોઈ નાખ્યું. કયું પિક્ચર જોયું ખબર? થામા પિક્ચર જોયું. અને ક્યાં જોયું એ તમને કહી દઉં. સિતારા શ્રીરામ નામનું જે આ છે ને સિનેમા છે, બહુ એટલે બહુ જોરદાર છે. સાઉન્ડ સિસ્ટમ ને બધી વસ્તુ જોરદાર છે. ક્યાં આવ્યું તો કે ગંગા જમનાની બાજુમાં છે, શ્રીરામ પેટ્રોલિયમ છે એની બાજુમાં છે એક્ઝેક્ટ. તમે પણ આવી જાજો. પિક્ચર દેખને કે બાદ ફાઇનલી હમારી સ્વિફ્ટ ગાડી એલોય વ્હીલ વાળી બહાર નીકળી. હવે હું બેસી જાઉં અંદર. આપણે છે ને Mara kaleja menswear એટલે કે આપણી શોપે આવી ગયા હતા. જોઈ લ્યો એનો બોર્ડ, દર્શન કરાવી દઉં તમને બોર્ડના. હો ખરેખર દેવાતા જોરદાર લાગ્યો, એમ કરીને ભટકાવી દઉં આ ભાઈને.
અચ્છા.
બહુ મસ્ત લાગે, ખરેખર જોરદાર લાગે. એવું હોય ને તો તાર ઘરવાળાને ફોન કરીને પૂછી લે કે આ રેડી લાગે કે નહીં. ફાંકી ખાઈ લે હાલ મારો ભાઈ, પછી હે ને એકાદી જોડી લઈ લે. આપણા ચાહક મિત્ર છેઠ દ્વારકાથી આપણે મળવા આવ્યા. રામ રામ. અને બહુ જાજો વેઇટ કરાવ્યો એ ભાઈને હો. એ ભાઈ સવારના આવી ગયા ને છેઠ હું દી હાથમાં આવ્યો, કેમ કે મારી પાસે ટાઈમ નતો, એટલે મેં કીધું જીક જાળવી જાજો. મારા માટે સ્પેશિયલ ઊભા રહ્યા ભાઈ. Thank you. સારું કહેવાય, હું મળવા આવતા રહેજો આ રીતના, બરોબર?
અરે ભાઈ મોજ કરો ને.
તો વાંધો નહીં. સારું હાલો, ચા પાણી પાઈ દીધા ને આમ કહી દેજો ચા પાણી પાય આમાં, તો વાંધો નહીં.
ના ના, ચા પાણી પીવરાવી દે આપણા સુમિતભાઈ. અને તમે સાંભળી લેજો બધાય, તમારે કપડાં લેવા હોય ને તો જામ ખંભાળિયા નગર ગેટની અંદર રામ મંદિરની બાજુમાં Mara kaleja menswear આવી જાજો.
હા હા ભાઈ મારું પ્રમોશન થઈ ગયું. હાલો ભાઈ, હું છે ને એક હોટલ ચા પાણી પીવા આવ્યો ને એમાં આ બધા ભાઈબંધો મળી ગયા. ફેન સબસ્ક્રાઈબર હે ભાઈ, બધાય ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખ્યું હે. એ કે લોગમાં લેજો, મેં કીધું લોગમાં લઈ લીધા, બીજું હું. રેડી ને હવે? રેડી ડન ને? તો સારું. તો હવે છે ને હું ફાઇનલી ઘરે પહોંચી ગયો છું. ઓકે, તો વાતમાં તો કંઈ જાજુ કરવા જેવું નથી, પણ એક વાત ખાસ તમને કહેવી છે કે યાર મારા પ્રત્યે લોકોને બહુ એટલે બહુ બધો પ્રેમ, આ બધું કુદરત કરાવે છે, હું નથી કરતો. ઓકે, આ બધું જે કરતા હરતા હે કુદરત હે, કારણ કે કોઈ માણસ મને રડીને ભેટી પડે ને તો હું દુનિયા જીતી ગયો કહેવાય, બરાબર? એવા ઘણા બધા અઢળક એવા ફેન હે. જો કે હું ફેન નહીં પણ ભાઈબંધ માનું છું, આમાં ફેન શબ્દ બોલાઈ જાય મને માફ કરજો. ફેન અથવા ફેન ફ્રેન્ડ ગમે બોલે તો હાલે આમ તા, બરાબર? અને એટલા બધા ફેન, એટલા બધા ગાઢ ચાહક હોય કે આપણા માટે રડી પડે. હવે તમે ઓલો વિડીયો જોયો હે કે ભાઈ રડતો હોય, બરાબર? મારો એવો વિડીયો જોયો. હવે હું તમને એ ભાઈની તમને વાત કરું. એ ભાઈ એટલો બધો મારા પ્રત્યે ગાંડી લાગણીવાળો, ગાંડો, ખરેખર ગાંડો ફેન. એ ભાઈ છે ને મારા માટે, મતલબ મને ઘરે લઈ આવવા માટે પોતાને હારું એક ઘર નહોતું, બરાબર? ટૂંકમાં ઝૂંપડા જેવું હતું, એમાં એ રહેતો.
અને હવે ધીમે ધીમે એ ભાઈ મકાન બનાવે છે. એ કે સુમિતભાઈ તમારા પગલાં કરવા. બોલો, વિચાર તો કરો, આ બધું ભગવાન કરાવે, હું નથી કરાવતો અને નથી મારી કંઈ ઓકાત એવી, બરાબર? તો એ કે તમારા સુમિતભાઈ પગલાં કરાવવા, તમારા હાથે રિબિન કપાવું. મેં કીધું વાંધો નહીં દોસ્ત, તું હે ને હું તો તારા ઝૂંપડામાં આવવા તૈયાર હતો, પણ આ તો તારે આગળ વધવું જ છે ને, તો તારા બિંદાસથી છે ને મકાન બનાવ, હું તારા ઘરે પગલાં પાડું, હું તારા ઘરે ચા પી જાઉં. એટલે પગલાં પાડું એટલે કાંઈ થશે એમ પગલાં પાડે નહીં, હું મારા એવું મને ના ઉકલે, હું કોઈ મોટો માણસ નથી, બરાબર? મેં તો એને રિબિન કાપવાની ના પાડી. મેં કીધું હું તારા ઘરે ચા પી જાય. તો વિચારતા કરો, મારા કારણે કોઈકનું સારું થતું હોય, કોઈકના મકાન બનતા હોય, યાર હું દુનિયા જીતી ગયો કહેવા લ્યો ને. અને મારા માટે કોઈક રડી પડે અને ભેટી પડે તો પછી હવે કદાચ મોત આવી જાય ને તો એ કંઈ અફસોસ ના કહેવાય, કારણ કે એક જિંદગી જીવી લીધી કહેવાય. એવા અઢળક ચાહકો છે, અઢળક, એ એક નહીં ઘણા બધા છે. મારા માટે રડી પડે એવા ઘણા બધા છે. ઉદાહરણ દઉં ને એટલે ઓછા, મારી ઇન્સ્ટાગ્રામમાં હાઇલાઇટમાં જોઈ આવજો, અમુક અમુક ચાહકોનું કદાચ મેં એમાં વિડીયો અથવા સીન અથવા લીધેલું હોય તો, બરાબર. અને એક વખત આની પહેલાં પણ 1 લાખ ફોલોવર મારા કમ્પ્લીટ થયા હતા ને, 15-20 જણા ચાહકો એ ભેગા થઈ અને ભાવનગરના લીમડા ગામે બધે થઈને કેક કાપી હતી યાર મારા નામની. મારી ગેરહાજરી હતી ને તોય કેક કાપી હતી. અને આ ઉદ્ઘાટનની અંદર મેં ઘણાને ફોન નથી કર્યા, એવા મોટા મોટા ડૉક્ટર આવીને મને છે ને શું કહેવાય કે શું કહેવાય બુકે ને આપી ગયા, અને ઘણા મારા માટે કેક લઈ આવ્યા. ભાઈ ખરેખર આ અનેરો પ્રેમ છે, બરાબર, ખરેખર પ્રેમ અનેરો હે. આ હું નથી કરતો, ઉપરવાળો કરે છે, જી કરે છે એ, બરાબર. હું તો બસ બધી સેવાઓ મારથી બનતી હોય ને એટલી કરું હું. અને એક વસ્તુ મને ખબર છે યાર, કે હું એક નાના ઘરનો છોકરો હું, નાનો માણસ હું, તો મને હે ને નાના માણસની કદર કરતા આવડે. બસ આ સ્વભાવ જોઈને કદાચ મારા પ્રત્યે લોકો આકર્ષિત થતા હોય તો મને ખબર નથી, પણ હું નાના ઘરથી આવેલ હોઉં એટલે હું નાના માણસની રિસ્પેક્ટ કરું. એ ભાઈ મારા માટે રડી પડ્યો કે ભાઈ હું તમને ઘરે લઈ જઈ શકું એમ નથી, કારણ કે મારું ઘર નથી, બરાબર, એટલું બધું સારું ઘર નથી કે હું તમને અહીંયા લઈ જઈ શકું અને મારી એવી ક્ષમતા નથી. મેં કીધું ભાઈ તારે અહીંયા કદાચ જમવું પડે ને તો હું મીઠું રોટલો ખાઈ લઈ, કદાચ એ નહીં હોય ને તો હું ચા પી લઈને છેલ્લી બાકી હું પાણી પી લઈ, બાકી આવી ખરી. મેં કીધું તારો પ્રેમ ને લાગણી છે એટલે હું આવી. એવા બહુ ઝાઝા ચાહક છે, ઘણા છે બહારથી, દ્વારકાથી, ઘણા આમ જામનગરથી, અહીંયા છેક અમદાવાદથી મારા ઘરે મળવા આવી ગયેલ છે. ત્યારે તો હું વ્લોગે ના બનાવતો, બરાબર, એટલે પહેલેથી આ વયું આવે છે. હું આટલો બધો ફેમસ નતો ને છતાં પણ આવા બધા ચાહકો છે. આ બધી ભગવાનની કૃપા છે, મારી કોઈ ક્ષમતા કે મારી કોઈ ઓકાત નથી કે હું વડો માણસ બની જાઉં. ધીમે ધીમે આગળ પણ વધું હું, પણ તોય કોઈ દી નાના માણસને ભૂલ્યો નથી ને ભૂલવાનો નથી. ભગવાનને બસ એટલી જ પ્રાર્થના છે કે આ જ રીતે મને ટૂંકમાં ડાઉન ટુ અર્થ રાખજે, જમીનને જોડાયેલો રાખજે. બસ કોઈ નાનું માણસ ભૂટકે તો મારાથી ભૂલથી એને ઇગ્નોર ના લાગે અને હું એને કોઈને ઇગ્નોર ના મારું, બધેને રામ રામ કરું, એને હાથ મિલાવું, ઓકે. પણ પછી કોઈ પણ જ્ઞાતિ હોય, કોઈ પણ ધર્મ હોય, એવું હું કોઈ દી મનમાં ભેદભાવ ના રાખું. એટલી ભગવાનને પ્રાર્થના કે મારી અંદર ક્યારેય પણ મોહ ના આવવા દેજે. ભલે મોટી ગાડી લઈને ફરતો હોઉં તોય ભલે, બરાબર, પણ મારી અંદર ક્યારેય મોહ ના આવવા દેજે. બસ આ આટલી પ્રાર્થના છે કુદરતને. જાજુ બોલાઈ ગયું તો મને માફ કરી દેજો. બાકી તો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, હો ને, અને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં.